વડોદરા શહેરમાં વધુ એક વખત નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાની ઘટના સામે આવી. વડોદરા શહેરમાં વધુ એક વખત નાગરિકોના સ્વાસ્થ્ય સાથે ચેડા થઈ રહ્યા હોવાની ઘટના સામે આવી છે. કારેલીબાગ વિસ્તારની સંતુષ્ટિના આઉટલેટના સંચાલકોની બેદરકારી સામે આવી છે. આઉટલેટ ખાતેથી વિદ્યાર્થીઓ દ્વારા ખરીદવામાં આવેલી ચીઝ કેકમાં ફૂગ મળી આવી છે. એકસો નેવું રૂપિયાની કેકમાં એક્સપાયરી ડેટ મારવામાં આવી નથી. લાંબા દિવસો સુધી વેચાણ કરતા હોવાનો પણ આક્ષેપ છે. આઉટલેટના સંચાલકો દ્વારા ગ્રાહકોના આરોગ્ય સાથે ખુલ્લેઆમ ચેડા કરતા નારાજગી વ્યક્ત કરવામાં આવી છે. આઉટલેટના સંચાલકે યોગ્ય જવાબ નહીં આપતા ગ્રાહકોમાં ભારે રોષ ફેલાયો છે.
મારું નામ દર્શન પટેલ છે અને હું પારુલનો વિદ્યાર્થી છું અને વાઘોડિયા મારું રહેવાનું છે. અમે અહીંયા સંતુષ્ટિથી આ ચીઝ કેક લીધી હતી, બે ચીઝ કેક લીધી છે અને આ આખી ચીઝ કેક ખરાબ નીકળી છે. આ ડેરી પ્રોડક્ટ છે એટલે આ ખાટું થઈ ગયું છે. આનામાંથી ફૂલ ખાટી સ્મેલ આવે છે અને ફૂડ આપે અમે અહીંયા જેમ આ ચીઝ કેક અહીંયા પાછી લઈ આવ્યા, એ લોકો બી સ્મેલ નહોતા કરી શકતા, એટલી ખાટી સ્મેલ આનામાંથી ચીઝ કેકમાંથી આવે છે. અને અમે એના મેનેજરથી વાત કરી, એ લોકોનો બી કાંઈ અમારા તર પ્રતિ કાંઈ રિસ્પોન્સ સારો નહોતો, એટલે અમને આ બ્રેન્ડનું જરાય નથી ગમ્યું. ને આ સંતુષ્ટિ આવી જ મોટી બ્રેન્ડ છે, એનું ડે એનું પ્રોડક્ટ આવું કે હોય છે એ અમને બહુ આશ્ચર્યચકિત લાગ્યું. અને મારી વડોદરાના આરોગ્ય તંત્રથી વિભાગથી એક દરખાસ્ત છે કે બધા સંતુષ્ટિમાં એકવાર ચેકિંગ કરો અને બધી પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ લગાવો, કેમ કે આ પ્રોડક્ટ્સ છે એ સંતુષ્ટિ પોતે બનાવે છે અને આ આના ઉપર કાંઈ એક્સપાયરી ડેટ નથી. આ લોકો બે હપ્તા ચલાવે, ચાર હપ્તા ચલાવે કે બે મહિના સુધી ચલાવે, એનું કાંઈ આ લોકો કે કાંઈ ઓલું એક્સપાયરી ડેટ જ નથી, તો એ લોકો કાંઈ કરી જ ના શકે કે કેટલા બી ટાઈમ સુધી એ લોકો ચલાવી શકે. તો એ અમારી વિનંતી છે કે તમે એકવાર ચેકિંગ કરો અને એ નિયમ લાગુ કરો કે બધા પ્રોડક્ટ્સ ઉપર એક્સપાયરી ડેટ હોવી જ જોઈએ. એ મારી દરખાસ્ત છે વડોદરા વિભાગથી.